નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજકોટથી એક કાળજુ કંપાવી નાખે એવા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ઘરમાં એકલા રહેતા વૃદ્ધને માથામાં બોથડ પદાર્થનો ઘા ચીંકી ઘાતકી રીતે હત્યા નિપજાવ્યા બાદ લાશને સળગાવી દેવાની ચોંકાવનારી ઘટના બહાર આવી છે. જોકે તેમની કોણે અને કયા કારણસર હત્યા કરી તે વિશે પોલીસને કોઈ માહિતી મળી નથી. હત્યાનો ભોગ બનનાર મનસુખભાઈના પત્ની પાંચેક વર્ષ પહેલા બીમારીથી મૃત્યુ પામ્યા હતા, જ્યારે પુત્ર સંજય પચીસ વર્ષ પહેલા આત્મહત્યા કરી લીધી હતી. હાલમાં મનસુખભાઈ એકલા રહેતા હતા. ગઈકાલે રાત્રે સાડા દસેક વાગે તેમના મકાનમાંથી ધુમાડા નીકળતા જોઈ પડોશીઓએ નજીકમાં રહેતા તેમના સગા સંબંધીઓને જાણ કરી હતી, જેથી તમામ દોડી આવ્યા હતા. આવીને જોયું તો મનસુખભાઈ મૃત હાલતમાં પડ્યા હતા. માથામાં ઈજાના નિશાન હતા. હાથ અને છાતીના ભાગે દાઝી ગયેલા હતા. જેના પરથી પોલીસે એવું તારણ કાઢ્યું છે કે મનસુખભાઈને અત્યારે હવે માથામાં બોથડ પદાર્થના ઘા ચીંકી પતાવી દીધા બાદ બનાવને આત્મહત્યામાં ખપાવવા તેમની લાશ સળગાવી દીધી હશે. ત્યારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.